બે હજાર પચીસની બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા મહાગઠબંધન અને એનડીએના નેતાઓ મોટા મોટા વચનો આપી રહ્યા છે. બંને ગઠબંધનો નેતાએ મેનિફેસ્ટો બહાર પાડ્યા છે. દરમિયાન, એ અહેવાલ છે કે જો મહાગઠબંધન સરકાર બનાવે છે તો તે ચાર નાયબ મુખ્યમંત્રીઓની નિમણૂક કરી શકે છે. તેજસ્વી યાદવને મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે મુકેશ સાહનીને નાયબ મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે મહાગઠબંધનને હવે દલિતો, મુસ્લિમો અને ઉચ્ચ જાતિઓના નુકસાનનો ભય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મહાગઠબંધને નિર્ણય લીધો છે કે મુસ્લિમ, દલિત અને ઉચ્ચ જાતિના સમુદાયના ત્રણ અન્ય નાયબ મુખ્યમંત્રી સાથે ઈબીસી ઉમેદવાર મુકેશ સાહની ડેપ્યુટી સીએમ બનશે. મહાગઠબંધન આ જાહેરાત ક્યારે કરશે તે અંગે થોડીક મૂંઝવણ છે, કારણ કે કેટલાકને ડર છે કે એકસાથે ચાર ડેપ્યુટી સીએમની જાહેરાત કરવાથી સત્તાના ભૂખ્યા હોવાના આરોપ લાગી શકે છે. તેથી જાહેરાતની તારીખ અંગે ચર્ચા ચાલી રહી છે, પરંતુ નિર્ણય લગભગ થઈ ગયો છે. આમ છતાં નેતાઓ અને પ્રવક્તાઓએ સૈદ્ધાંતિક રીતે આ નિર્ણયનો સકારાત્મક પ્રતિભાવ આપતા સૂચવવામાં આવ્યું છે કે સૂત્રો સૂચવે છે કે તેજસ્વી પોતે પણ આ પ્રશ્નનો સકારાત્મક પ્રતિભાવ આપી શકે છે. નોંધનીય છે કે એનડીએ હાલમાં સત્તામાં છે, બે નાયબ મુખ્યમંત્રીઓ સાથે, બંને ભાજપના છે, એક સમ્રાટ ચૌધરી અને બીજા વિજય કુમાર સિન્હા છે. ચૂંટણી પછી કોણ સરકાર બનાવે છે અને કેટલા નાયબ મુખ્યમંત્રીઓ નિયુક્ત થાય છે તે જોવાનું બાકી છે. હાલમાં મહાગઠબંધન ચાર નાયબ મુખ્યમંત્રીઓ નિયુક્ત કરવાની તૈયારીમાં છે. જો સરકાર રચાય છે તો સ્પષ્ટ થઈ છે કે વીઆઈપીના મુકેશ સાહની ઉપરાંત બીજા કોઈને તક આપવામાં આવશે.